રાજકોટમાં આવેલા જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એક સાવકા પિતાએ પત્ની અને પુત્રી વચ્ચેના સંબંધોની અદાવતમાં પોતાની પત્નીની નિર્મમ હત્યા કરી છે. એટલું જ નહીં, બચાવવા વચ્ચે પડેલી પુત્રી પર પણ કાતર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. જેતપુર સિટી પોલીસ મથકે નોંધાયેલા ફરિયાદ અનુસાર આ ઘટના શનિવાર સાંજની છે. ફરિયાદી રીતુસિંહ તિવારીએ પોતાના પિતા રાકેશસિંહ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હકીકત એવી છે કે રીતુસિંહના પિતાના અવસાન બાદ તેના માતા રેખાબેને બે વર્ષ પહેલા રાકેશસિંહ સાથે લગ્ન કર્યા હતા. જોકે રાકેશસિંહને તેની પત્ની રેખાબેન પોતાની પુત્રી રીતુસિંહના ઘરે જાય અથવા તો તેની સાથે સંબંધ રાખે તે બિલકુલ પસંદ ન હતું, જેથી રાકેશસિંહે કાતર વડે હુમલો કરતા પત્નીનું મોત નીપજ્યું, જ્યારે પુત્રીને ગંભીર ઈજા પહોંચી છે. શનિવારે સવારે જ્યારે મૃતક રેખાબેન તેમની પુત્રી રીતુસિંહના ઘરે પોત્રીઓને રમાડવા ગયા હતા ત્યારે આરોપી રાકેશસિંહ ઉશ્કેરાઈ ગયો હતો. તેણે અગાઉ પણ ધમકી આપી હતી કે જો રેખાબેન પુત્રી સાથે સંબંધ રાખશે તો તે તેને મારી નાખશે. સાંજના સમયે જ્યારે રેખાબેન ઘર પાસેની દુકાને ગયા હતા ત્યારે આરોપી રાકેશસિંહ ત્યાં આવી ઝઘડો શરૂ કર્યો હતો. ઉગ્ર બોલાચાલી બાદ જ્યારે રેખાબેન પોતાની પુત્રીના ઘરે ગયા ત્યારે પતિ પણ પાછળ આવ્યો ને આરોપીએ પોતાના ખિસ્સામાંથી તીક્ષ્ણ કાતર કાઢી રેખાબેનના પેટ, સાથળ અને પિંડીના ભાગે ઘાતકી હુમલો કર્યો હતો. જ્યારે પુત્રી રીતુસિંહ પોતાની માતાને બચાવવા વચ્ચે પડી ત્યારે નરાધમ પિતાએ તેને પણ છાતી અને પેટના ભાગે કાતરનો ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ગંભીર રીતે ઘવાયેલા રેખાબેનનું આ હુમલામાં મોત નીપજ્યું હતું, જ્યારે રીતુસિંહ હાલ જૂનાગઢ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેતપુર સિટી પોલીસે હત્યાની કલમો હેઠળ રાકેશસિંહની ધરપકડ કરી છે.
સર, જેતપુર શહેરના ભોજાધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ હત્યા કોણે કર્યું, તેમનું શું કારણ હતું અને હાલ આરોપી છે તેનું સ્ટેટસ શું છે સર?
જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એક ગોરકી ઉર્ફે રેખાબેન નામની મહિલાની હત્યા નિપજાવવામાં આવેલ હતી, જેમાં પ્રથમ પોલીસને કોઈ ક્લુ ન મળતા એમની આસપાસના જે સગા છે એમની વેરીફાઈ કરતા તેમના પતિ જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે, જે રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહ બહાદુરસિંહ જગત બહાદુરસિંહ, એમને શોધખોળ કરી અને પકડી અને એમને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રીતુસિંહ, એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું હતું એટલે અવારનવાર એને મળવા જતી હતી, જે આરોપીને પસંદ ન હતું. એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલ હતો. અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલ હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ એમને જે જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જનારની, એટલે એમને જે એની મા મળવા જવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું, એને અવારનવાર ના પાડેલ હતી, તેમ છતાં મળવા જતી હતી. એ બાબતે રકઝક થતાં એમાં ઉશ્કેરાટ આવી જતા એમણે એમનું મર્ડર કરેલ છે.
સર
સાહેબ, આરોપીએ જ્યારે હુમલો કર્યો એમના પત્ની ઉપર, ત્યારે એમની પુત્રી વચ્ચે વચ્ચે બચાવ કરતા એમની ઉપર પણ હુમલો કર્યો.
હા, એમને શાહેદને પણ આમાં ઈજા થયેલ છે. જે એમની દીકરી છે, જે સોરી ફરિયાદી જે રીતુસિંહ, એમને પણ આ કાતર વડે એમણે હુમલો વચ્ચે પડતા હુમલો એમના ઉપર પણ થયેલ છે અને એ બાબતે પણ એફઆઈઆરમાં નોંધ છે.
સર નશાની હાલતમાં હતા બંને, મૃતક અને આરોપી બંને?
ના, એ તો હજી એનું મેડિકલ કરવામાં આવેલ છે, એટલે વધારે આગળની જે પેલી મેડિકલ હિસ્ટ્રી આવશે પછી ખ્યાલ આવશે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.